વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિશેષ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર આઠ ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો ના ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો જોઈએ વિભાગ એ, જેમાં પ્રથમ અહીંયા નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, પ્રત્યેકનો એક ગુણ. એક, યોગ્ય જોડકા જોડો. અહીંયા અ અને બ વિભાગ આપેલા છે, એ જોડકા આપણે અહીંયા જોડવાના છે. તો પ્રથમ આપેલું છે છવ્વીસ જાન્યુઆરી, તો એની સામે જવાબ આવશે ત્રણ, પ્રજાસત્તાક દિન. ચાર, બેવડું નાગરિકત્વ, તો જવાબ આવશે ચાર, યુએસએ. ત્રણ, સંસદનું નીચલું ગૃહ, તો એનો જવાબ આવશે લોકસભા, એટલે કે બે. ચાર, સંસદનું ઉપલું ગૃહ, તો જવાબ આવશે પાંચ, રાજ્યસભા. એના પછી બે, એમાં પણ જોડકો છે, એ આપણે જોડવાના છે અહીંયા. એક, ભારતના બંધારણની શરૂઆત, તો જવાબ આવશે ચાર, આમુખ. બંધારણની સ્ત્રી સભ્ય, તો જવાબ આવશે ત્રણ, શ્રીમતી સરોજિની નાયડુ. ત્રણ, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન, તો જવાબ આવશે એક, ચાર સિંહોની મુખાકૃતિ. ચાર, ભારતનું રાષ્ટ્રસૂત્ર, તો જવાબ આવશે સત્યમેવ જયતે. તો આ રીતે તમે જોડકા જોડી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછી પ્રશ્ન બે, જેમાં ખરા કે ખોટા તે વિધાન જણાવવાના છે. તો પ્રથમ છે એ વિધાન ખરું છે, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન ખોટું છે, ચોથું વિધાન ખરું, પાંચમું વિધાન ખરું, છઠ્ઠું વિધાન ખરું, સાતમું વિધાન ખરું છે અને અહીંયા આઠમું વિધાન છે વિદ્યાર્થી મિત્રો ખોટું છે, નવમું વિધાન પણ ખોટું છે અને દસમું વિધાન ખરું છે. એના પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. એક, દેશના પાયાનો અને મહત્વનો દસ્તાવેજ કયો છે? તો બંધારણ. ભારતના ભારતની બંધારણ સભાની રચના કોણે કરી? ત્રણ ત્રણ સભ્યોએ રચના કરી હતી. ત્રણ, બંધારણના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ચાર, બંધારણ સભાની મુસદ્દા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. પાંચ, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન, તો ચાર સિંહની મુખાકૃતિ. છ, ભારતનું રાષ્ટ્રસૂત્ર, તો સત્યમેવ જયતે. સાત, બંધારણનો આત્મા કોને કહ્યો છે? તો આમુખને. આઠ, બંધારણનો અર્ક કોણ છે? તો આમુખ. નવ, બંધારણની જોગવાઈઓને સમજવા હોકાયંત્રની ગરજ કોણે મારસ કોણે કોણ સારે છે? તો આમુખ. દસ, સંસદીય સરકારને કઈ સરકાર પણ કહેવામાં આવે છે? તો જવાબદારી સરકાર. એના પછી અગિયાર, ભારતના લોકોને કયા પ્રકારના મતાધિકારનો હક આપવામાં આવ્યો છે? તો સાર્વત્રિક પુખ્ત વય. બાર, કયા દેશમાં દરેક વ્યક્તિ બેવડું નાગરિકત્વ ધરાવે છે? તો અમેરિકા.
ચાર, નીચેના દરેક વિધાનને ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. એક, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર, એટલે કે જવાબ આવશે બી. બે, સંઘ યાદીમાં ખાલી જગ્યા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જવાબ આવશે સત્તાણું, જવાબ આવશે બી. ત્રણ, કટોકટી સમયે ભારત ખાલી જગ્યા વ્યવસ્થામાં ફેરવાઈ જાય છે. તો એકતંત્રી. ચાર, ભારતનું ન્યાયતંત્ર ખાલી જગ્યાનું રક્ષણ અને વાલી છે. બંધારણ. પાંચ, ભારતમાં સાર્વત્રિક ખાલી જગ્યા મતાધિકાર છે. તો પુખ્ત વય. એના પછી છ, ખાલી જગ્યા સમીક્ષા બંધારણનું વિશિષ્ટ લક્ષણ છે. તો અદાલતી સમીક્ષા. એના પછી સાત, સંયુક્ત યાદીમાં કે ખાલી જગ્યા જેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જવાબ આવશે સુડતાળીસ. આઠ, કેન્દ્રમાં પ્રધાનમંડળની રચના ખાલી જગ્યામાંથી કરવામાં આવે છે. તો સંસદ. નવ, સંસદનું નીચલું ગૃહ ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો લોકસભા. દસ, સંસદનું ઉપલું ગૃહ ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો રાજ્યસભા. એના પછી અગિયાર, બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. તો બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. એના પછી પાંચ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. એક, બંધારણ સભાના કુલ કેટલા સભ્યો હતા? ત્રણસો ને નેવ્યાસી. બે, ભારતીય બંધારણના અધ્યક્ષનું નામ આપો. તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાબ આવશે બી. ત્રણ, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના દિવસે. ચાર, કયા દિવસને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે? છવ્વીસ જાન્યુઆરીના દિવસને. એના પછી પાંચ, ભારતના નાગરિકના મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? તો અઢાર વર્ષ. છ, ભારત પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે? જવાબ આવશે તે લોકશાહી રાજ્ય છે. સાત, સંઘ યાદીમાં કેટલા વિષયો સમાવિષ્ટ છે? તો જવાબ આવશે સત્તાણું. આઠ, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? તો એમાં જવાબ આવશે ચાર સિંહ ચાર સિંહોની મુખાકૃતિ. નવ, ભારતના બંધારણની શરૂઆત ક્યાંથી થાય છે? તો જવાબ આવશે આમુખથી. દસ, ભારતમાં કયા પ્રદેશમાં નાગરિકોને બેવડું નાગરિકત્વ ધરાવે છે? તો જવાબ આવશે બી, જમ્મુ કાશ્મીર. અગિયાર, રાષ્ટ્રપ્રમુખ રાજ્યસભામાં કેટલી વ્યક્તિઓની નિમણૂક કરે છે? તો જવાબ આવશે બી, બાર.
એના પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ. એક, ભારતના આમુખમાં કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? તો ભારતના આમુખમાં આદર્શો નીચે મુજબ છે, જેમ કે એક, દેશમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની સ્થાપના. બે, વિચારી વાણી વિચારો, વાણી અને માન્યતાની અભિવ્યક્તિની સ્વતંત્રતા. ત્રણ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા. ચાર, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ગૌરવની સ્થાપના અને એકતાની પણ સ્વતંત્રતા આપવામાં આવી છે. બે, સાર્વત્રિક પુખ્ત વયે મતાધિકાર કોને કહેવાય? ઉત્તર, અઢાર વર્ષ કે તેથી વધુ વયનો ન હોય, અઢાર વર્ષ કે તેથી નાની વયનો ન હોય, કાયદા દ્વારા ગેરલાયક કરવામાં ના આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય અને જેનું મતદાર યાદીમાં નામ હોય એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, ભેદભાવ સ્થાન મતાધિકાર તરીકે ઓળખવામાં આવે છે અથવા તો એને મતાધિકાર જે કહેવામાં આવે છે. ત્રણ, ભારત ભારત એક અખંડ અને અવિભાજ્ય સંઘ રાજ્ય છે, કેવી રીતે સમજાવો? તો ભારતનું બંધારણ આમુખ રાજ્યો વચ્ચે ક્યારેય પણ બદલી ન શકાય અને કાયમી સંબંધોની લેખિત સ્વરૂપમાં બંધારણમાં સ્પષ્ટતા કરવામાં આવી છે. સંઘના એકમ રાજ્યો સંબંધોથી સ્વતંત્ર થવાનો અધિકાર ધરાવતા નથી. તેથી ભારત એક અખંડ અને સ્વાભિમા અખંડ અને અવિભાજ્ય સંઘ રાજ્ય છે. એના પછી ચાર, સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવો. તો બંધારણ આમુખમાં સામાજિક અને આર્થિક સમાનતા પર આધારિત સમાજવાદી સમાજની રચનાનો ધ્યેયનો સ્વીકારવામાં આવ્યું છે. ભારત સરકારે આ ધ્યેયને હાંસલ કરવા માટે સમાજવાદી કલ્યાણ સાધવાનો સંકલ્પ કર્યો છે. દેશની પ્રભુતાનું આર્થિક જીવન ધોરણ ઊંચું લાવવાનું છે. આમ સામાજિક અને આર્થિક સમાનતા વિશે રાજકીય સમાનતા અધૂરી છે. પાંચ, આમુખ હોકાયંત્રની ગરજ સારે છે, સમજાવો. તો ઉત્તર થશે આનું, કાયદાની કોઈ કલમ કે વિગતમાં અસ્પષ્ટતા કે કાયદાની કલમ, મુદ્દા કે શબ્દનો અનાર્થ યથાર્થ અર્થ ઘટન કરવામાં માર્ગદર્શક બને છે. તે કાયદાને સમજવાની ગુરુચાવી છે. આમુખ બંધારણની હોકાયંત્રની ગરજ સારે છે.
છ, ભારત બિન સાંપ્રદાયિક રાજ્ય છે, સમજાવો. ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવ્યો છે. રાજ્ય બધા ધર્મોને સમાન ગણે છે. રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે નીચું નથી. દરેકને પોતપોતાનો ધર્મ પાળવાનો છૂટ એટલે કે હક આપવામાં આવ્યો છે. આથી ભારત છે એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. સાત, નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. બેવડું નાગરિકત્વ. બેવડું બેવડું નાગરિકત્વ એટલે બે પ્રકારનું નાગરિકત્વ. સમવાયતંત્રી શાસન વ્યવસ્થામાં નાગરિકનું બેવડું નાગરિકત્વ ધરાવે છે. યુએસએ એટલે કે અમેરિકામાં સમયાંતરિત સમયાતંત્રી શાસન વ્યવસ્થા છે, તેથી ત્યાં દરેક નાગરિકત્વ બેવડું નાગરિકત્વ ધરાવે છે. સંસદીય પદ્ધતિ. તો એમાં જવાબ આવશે, જે સંસદમાંથી જે સંસદમાંની શાસન પદ્ધતિમાં સંસદના લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓની બહોળી પ્રતિનિધિઓની બનેલી સંસદીય લોકશાહી પદ્ધતિ છે, તે શાસન પદ્ધતિનો એક પ્રકાર છે. સંયુક્ત યાદી અને સમ સમાજવાદ. તો અહીંયા આપેલા છે એ પ્રમાણે તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારા આ ચેપ્ટરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.